ભારતમાંથી પાકિસ્તાન જતું સિંધુ નદીનું પાણી બંધ કરવામાં આવ્યું. રાતોરાત બનાવાયા ડેમ. કામગીરી જોઈને તમે પણ હેરાન થઈ જશો. હવે પાકિસ્તાનને રડવાનો વારો આવ્યો. મિત્રો, જમ્મુ અને કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ ભારતે પાકિસ્તાનને પાઠ ભણાવવા માટે પાંચ મોટા નિર્ણયો લીધા છે. કેબિનેટ કમિટી ઓન સિક્યુરિટીની બેઠકમાં સૌથી મોટો નિર્ણય સિંધુ જળ સંધિને સ્થગિત કરવાનો છે. ભારતે કહ્યું કે જ્યાં સુધી પાકિસ્તાન આતંકવાદને સમર્થન આપવાનું ચાલુ રાખશે ત્યાં સુધી ભારત આ સંધિનો અમલ કરશે નહીં. મિત્રો, કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલે કહ્યું કે બેઠકમાં નક્કી થયું છે કે સિંધુ જળ સંધિ રદ કરાયા બાદ પાકિસ્તાનનું પાણી રોકવા માટે ત્રણ પ્લાન કામ કરશે. પ્રથમ, તાત્કાલિક એક્શન એટલે કે તાત્કાલિક કાર્યવાહી. બીજું, કેન્દ્રીય જળશક્તિ મંત્રીએ કહ્યું કે મિડ ટર્મ પ્લાન એટલે કે મધ્યમ અવધિની યોજના અને ત્રીજું, લોંગ ટર્મ પ્લાન એટલે કે લાંબા સમયગાળાની યોજના બનાવાઈ છે. એ નક્કી કરવામાં આવશે કે પાકિસ્તાનને એક ટીપું પાણી પણ ન મળે. ભારતના નિર્ણયને પાકિસ્તાન સામે મોટો ફટકો માનવામાં આવી રહ્યો છે. મિત્રો, હકીકતમાં પાકિસ્તાનના સિંધ અને પંજાબ પ્રાંતોમાં 90% ખેતીલાયક જમીન તેની પાણીની જરૂરિયાતો માટે સિંધુ જળ સંધિ હેઠળ પૂરું પાડવામાં આવતા આ પાણી પર આધારિત રાખે છે. આવી સ્થિતિમાં જો ભારત ચિનાબ, ઝેલમ અને સિંધુ જેવી નદીઓનું પાણી રોકે છે તો પાકિસ્તાનમાં અરાજકતા ફેલાઈ શકે છે. પાણી રોકવાથી પાકિસ્તાનની ખેતીલાયક જમીન સુકાઈ જવાની આરે આવશે. એટલું નહીં, પીવાના પાણી અને વીજળી પ્રોડક્શનને પણ મોટો ફટકો પડશે. ભારતના પગલાંને કારણે પાકિસ્તાનને આર્થિક સંકટનો ભોગ બનવું પડશે. જો કે હવે પ્રશ્ન એ છે કે શું સિંધુ જળ સંધિ રદ કરવી આટલી સરળ છે? શું ભારત રાતોરાત ત્રણ નદીઓનું પાણી રોકી શકે છે? આ ત્રણ નદીઓનું પાણી રોકવા માટે ભારતને કેટલો સમય લાગશે? ચાલો આપણે આ બધા પ્રશ્નોના જવાબ જાણીએ. શું છે સિંધુ જળ સંધિ? મિત્રો, ભારત અને પાકિસ્તાને 1960માં સિંધુ જળ પ્રણાલીની નદીઓના પાણીના ઉપયોગ અંગે એક કરાર પર હસ્તાક્ષર કર્યા હતા. આ કરાર હેઠળ ભારત ત્રણ પૂર્વીય નદીઓ સતલજ, બિયાસ અને રાવીના પાણીનો ઉપયોગ કરી શકે છે. તે જ સમયે પાકિસ્તાનને પશ્ચિમી નદીઓ ઝેલમ, ચિનાબ અને સિંધુના પાણી પર અધિકાર આપવામાં આવ્યો હતો. અહીં નોંધનીય મુદ્દો એ છે કે સિંધુ જળ સંધિ હેઠળ ભારતે પાકિસ્તાન સામે કરેલા કરારમાં સમગ્ર નદી પ્રણાલીના પાણીનો માત્ર 20% ભાગ પોતાની પાસે રાખવામાં આવ્યો હતો. શાંતિના બદલામાં ભારતે પાકિસ્તાનને 80% પાણીનો ઉપયોગ કરવાની મંજૂરી આપી હતી. શું ત્રણ નદીઓના પાણીને રાતોરાત રોકી શકાય છે? મિત્રો, ભારત દ્વારા સિંધુ જળ સંધિને સ્થગિત કરવાનો નિર્ણય સ્પષ્ટપણે દર્શાવે છે કે ભારત હવે પાકિસ્તાનને પશ્ચિમી નદીઓ એટલે કે ઝેલમ, ચિનાબ અને સિંધુ નદીના પાણીનો ઉપયોગ કરવાની મંજૂરી આપશે નહીં. પરંતુ પ્રશ્ન એ છે કે શું તે આટલું સરળ છે? હકીકતમાં ભારત પાસે હાલમાં આ પાણીને રાતોરાત પાકિસ્તાન પહોંચતું અટકાવવા માટે પૂરતી માળખાગત સુવિધા નથી.
જો ભારત ડેમ બનાવી કે પાણીનો સંગ્રહ કરીને આમ કરે તો પણ જમ્મુ અને કાશ્મીર અને પંજાબ જેવા રાજ્યોમાં ભયંકર પૂર આવી શકે છે. તો પાણી બંધ કરવામાં કેટલો સમય લાગશે? મિત્રો, વર્તમાન પરિસ્થિતિને જોતા ભારતને ત્રણ પશ્ચિમી નદીઓ પર ચાર પ્રોજેક્ટની યોજના બનાવી છે. આમાંથી બે કાર્યરત છે અને અન્ય બે માટેની તૈયારીઓ ચાલી રહી છે. ભારતે ચેનાબ નદીના પાકિસ્તાન ભાગ પર બગલિહાર ડેમ અને રાતલે પ્રોજેક્ટ શરૂ કર્યો છે.